પાંડેસરા વિસ્તારમાં indien ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર મારુતિનંદન ગેસ સર્વિસિસના બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસ બાટલાની ડિલિવરી કરનારા વિરુદ્ધ થયો બેફામ. પાંડેસરા વિસ્તારમાં indien ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર મારુતિનંદન ગેસ એજન્સીનો વીરુ નામક વ્યક્તિ પોતાનો ડોમેસ્ટિક ગેસના બાટલાઓની ડિલિવરી વિસ્તાર નહીં હોવા છતાં કિરાના સ્ટોર અને બિનઅધિકૃત ગેસ રિફિલિંગ કરતા દુકાનો પર માત્ર ને માત્ર બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું જ વેચાણ કરવા ગીતાનગર વિભાગ ત્રણમાં ઇરાદાપૂર્વક જાય છે અને ગીતાનગર વિભાગ ત્રણમાં મહત્તમ બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું વેચાણ કરે છે. indien ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર મારુતિનંદન ગેસ એજન્સીનો લાડકો વીરુ પોલીસ પુરવઠા અધિકારીનો કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર બિંદાસ રીતે બિનઅધિકૃત ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું વેચાણ કરી રહ્યા છે. જેની પૂછપરછ કરતા તેણે કહ્યું હતું કે મારો આ પાંડેસરા ગીતાનગર વિભાગ ત્રણ ડિલિવરીનો વિસ્તાર નથી, તેમ છતાં હું અહીં માત્ર ને માત્ર બિનઅધિકૃત રીતે ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું વેચાણ કરવા માટે જાઉં છું. મારા indien ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર મારુતિનંદન ગેસ એજન્સીના મેનેજર શ્રી મને સ્પેશિયલ અહીં ડોમેસ્ટિક ગેસના બાટલાઓની ડિલિવરી કરવા મોકલે છે. અમે આમાંથી તેમનો પણ હિસ્સો કાઢીએ છીએ. તમારાથી જે થાય એ કરી લેજો. અમારા મારુતિનંદન ગેસ સર્વિસ એજન્સીવાળા જ અમારા પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી, તો તમે અમારું શું કરી લેવાના? અહીં કહી ગાડીને તાત્કાલિક ચાલુ કરી ભાગી ગયેલ. indien ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર મારુતિનંદન ગેસ એજન્સીના મેનેજર શ્રીનો કમાવતો દીકરો વીરુ ડોમેસ્ટિક ગેસના બાટલાઓનું કોઈપણ પ્રકારના બિલ વગર કાળાબજારી કરી સરકારી તંત્રને ચેલેન્જ કરે છે. હવે જોવાનો વિષય છે કે પુરવઠા અધિકારી, પાંડેસરા પોલીસ બેફામ થયેલ ટેમ્પો ચાલક વીરુ પર કાયદેસરની કાર્યવાહી કરશે ખરા? ટૂંક સમયમાં સંપૂર્ણ ઘટનાક્રમનો ખુલાસો. એડિટર કૃષ્ણભાઈ ભદાને. જોતા રહો live India today news channel, આવાજ જુર્મ કે ખિલાફ.
तुमको पता है मेरा फोटो खींचने के लिए तुम्हें मेरे से परमिशन लेना।
ઓ મોટા ભાઈ, કેટલા બાટલા હે ભાઈ, એમ કે તું પેલા.
વાંધો નહીં.
तुम बात बोलो, क्या काम क्या है तुम्हें?
બાટલા કેટલા હે ભાઈ, એમ કે ને ખાલી.
काम बोलो भैया, काम काम बोलो, काम बोलो, काम।
હા, બાટલા કેટલા નાખ્યા એમ કે ને.
ભગવા દો એને બરાબર.
चलो चलो चलो, बरोबर, हम ऐसा करेंगे ना.
सर दिखा रहे ना, आईडी दिखा रहे, मेरी भी दिखाओ, मेरी परमिशन है मुझे बनाने का।
आईडी दो, आईडी दो, तुम अपनी दिखाओ ना, तुम वीडियो कैसे बना रहे हो फिर? नहीं है परमिशन। प्राइवेट इंसान की प्राइवेट गाड़ी की वीडियो फोटो खींचना पहले मेरे से परमिशन ले लेना पड़ेगा।
ऐसा
हाँ, मुझे भी पता है कानून।
सर आओ ने, पीछे गाड़ी है, पीछे गाड़ी है, ओए।